બજેટ સભામાં વધુ એક રજૂઆત કરવામાં આવી. જહા ભરવાડ દ્વારા પાણી વેરો વધારવામાં આવ્યો છે તે છતાંય ચોખ્ખું પાણી મળતું નથી તે બાબતને લઈને રજૂઆત કરવામાં આવી અને પશુપાલન એટલે કે રખડતી ગાયોને કોઈપણ પ્રકારે પકડવામાં ન આવે તે માટે રજૂઆત કરવામાં આવી. વધુમાં જહા ભરવાડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે,
સૌપ્રથમ તો આજે વડોદરા શહેરમાં જે આ વર્ષ 25-26નું કોર્પોરેશનનું બજેટ છે એની જે ચર્ચા ચાલી રહી છે, એમાં આજે ચર્ચામાં ભાગ લઈને મેં રજૂઆત કરી છે કે ભાઈ, વડોદરામાં જે અલગ અલગ મુદ્દાઓ છે એ બાબતની રજૂઆત કરી છે. સાથે સાથે વડોદરા શહેર જો સૌથી મોટી તકલીફમાંથી જ્યારે ગુજરી રહી હોય તો એ મોટી તકલીફ છે પાણીની. આ લોકો કરોડો રૂપિયાના ખર્ચે પાણી લાવવાની વાતો કરે છે. આટલું આટલું પાણી અમે વડોદરા શહેરમાં લાવીએ છીએ, આટલા સોર્સિસ છે અમારા, આટલા હજારો કિલોમીટર લાંબી અમે પાણીની લાઈનો નાખી છે. આવી બધી વાતો કરીને બજેટમાં આંકડા મોટા બનાવ્યા છે. પરંતુ મેં આજે એવી રજૂઆત કરી કે ભાઈ, વડોદરા શહેરમાં હજી પણ ટેન્કર રાજ ચાલે છે. વડોદરા શહેરના ટેન્કર રાજમાંથી મુક્તિ આપો. વડોદરા શહેરના નાગરિકો જ્યારે વેરો ભરતા હોય ત્યારે એમને બે ટાઈમ ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ. કોંગ્રેસના શાસનમાં માત્ર 180 રૂપિયા વેરો હતો પાણીનો, ત્યારે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી મળતું હતું અને અત્યારે 1200 રૂપિયા ઉપર વેરો હોવા છતાં પણ એક ટાઈમ પણ નથી મળતું અને ચોખ્ખું પણ નથી મળતું. તો જે મેં રજૂઆત કરી કે ભાઈ, ટેન્કર રાજ છે, છે ને છે જ, આ લોકોએ સ્વીકારવું જોઈએ. એ લોકોને મેં ટેન્કર રાજ કીધું એટલે સારું ન લાગ્યું. અત્યારે તમે જુઓ કે ગામડાઓમાં પણ ટેન્કરથી પાણી પ્રોવાઈડ નથી થતું અને આ તો શહેર છે, તો એના લોકો વેરો વર્ષોથી ભરતા હોય તો એ લોકોને પીવાનું પાણી ચોખ્ખું મળવું જોઈએ, એ મારી રજૂઆત છે. સાથે સાથે અત્યારે જે પશુપાલકોની હાલાકી છે કે પહેલાં વડોદરા શહેર ચાર દરવાજા પૂરતું સીમિત હતું, અત્યારે જે રીતે વડોદરા શહેરનો વ્યાપ વધ્યો છે એટલે જે પણ પશુપાલકો છે, જે લોકો ગાય ભેંસ રાખે છે, જે પોતાનો દૂધ વેચી અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, એવા લોકો સાથે જે અત્યારે અન્યાય થઈ રહ્યો છે. સાથે સાથે વડોદરા શહેરના નાગરિકોની સેફટીને પણ ધ્યાનમાં લઈ અને પશુપાલકો અને વડોદરા શહેરના નાગરિકોનું બંનેનું હિત જોઈ અને જે પ્રકારે પ્રવૃત્તિ અત્યારે કરવામાં આવી રહી છે કોર્પોરેશન દ્વારા, એમાં કંઈક ને કંઈક બાંધછોડ કરવામાં આવે, પશુપાલકો સાથે મિટિંગ રાખી અને એમનું પણ નિરાકરણ કરવામાં આવે. ખોટી એ લોકોની પર પોલીસ કેસો કરવા, એમને હેરાન કરવા, વારંવાર ત્યાં જઈ અને ઘરમાંથી ગાયો પકડી લેવી, આ બધી પ્રવૃત્તિઓ જે કરી રહ્યા છે, આફ્ટર ઓલ પશુપાલકો પણ વડોદરા શહેરના જ છે, ગુજરાતના જ છે, ભારત દેશના જ છે, તો એમની સાથે પણ અન્યાય ન થવો જોઈએ એવી મારી માંગણી છે.